છેલ્લા 2 દિવસથી અમે વાત કરી રહ્યા છે ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં વડોદરા લોકસભાની. વડોદરા લોકસભામાં અનેક ઉથલ પાથલ થઈ, રાજકીય ભૂકંપો આવ્યા છે અને એને લઈને જ અમે અલગ અલગ વ્યક્તિઓ સાથે વાત કરી રહ્યા છીએ. અપેક્ષાઓ શું છે? આજે બુદ્ધિજીવી વ્યક્તિઓ સાથે વાત કરી છે જે વેપારી વર્ગમાંથી આવે છે, તેઓની અપેક્ષા વડોદરાને લઈને શું છે તેમની સાથે વાત કરીશું, તેમની અપેક્ષાને લઈને વાત કરીશું. સાથે જ કેન્દ્રમાં જે સરકાર કામ કરે છે, કારણ કે સાંસદની જ્યારે વાત કરતી હોય ત્યારે કેન્દ્ર સીધું સંકળાય છે, તો એની પણ વાતો કરીશું કે કેન્દ્રની જે યોજનાઓ છે, યોજનાઓ વેપારી વર્ગને ફાયદો કરી રહી છે કે કેમ, અને સાથે જ વેપાર ધંધામાં જે રીતે વાતો થઈ રહી છે, વાતો પરિપૂર્ણ થાય છે કે કેમ. આપણી સાથે આપ જોઈ શકાય છે કે આ બધા વેપારીઓ આપણી સાથે બેઠા છે. સૌ પ્રથમ શરૂઆત આપનાથી કરું. લોકસભાની વાત આવે છે, લોકસભા એટલે સીધું કેન્દ્ર સંકળાયેલું છે, સંસદીય ક્ષેત્ર જેને કહેવાય, તો વડોદરા તમારી દ્રષ્ટિએ શું છે? છેલ્લા 10 વર્ષ ભાજપ શાસિત સાંસદ અહીંયા હતા, એમણે શું કામો કર્યા છે અને અપેક્ષિત કામો પૂરા થયા છે કે કેમ?
કામો તો જે બીજેપીનું જે ગુડ ગવર્નન્સનો મેસેજ કન્વે કરે છે એ પ્રમાણે કામો તો થવાના જ છે, ખાલી પુલ કરવાની જરૂર છે. અહીંયાથી તમે કોઈ પણ પબ્લિક લક્ષી કામ હોય એ સેન્ટ્રલમાંથી એ કન્ફર્મ થઈને આવે જ છે, એટલે કામ તો થઈ જાય છે ઓટોમેટિક બાય ડિફોલ્ટ સિસ્ટમ. જરૂર શું છે કે એને સિસ્ટમાઇઝ ચેનલાઇઝ કરવાની. હવે આપણે અત્યારે જે સંસદીય ક્ષેત્ર વડોદરાની વાત કરીએ તો વડોદરામાં આખા જિલ્લાના બધા જ આજુબાજુના એરિયા સાવલી, વાઘોડિયા, કરજણ, બધા પાદરા બધા જ લાગે છે. તો આપણે સિટીને એકલું ફોકસ કર્યા સિવાય આજુબાજુના ગામો તરફ ધ્યાન આપીશું તો ગામોને તમને એકચ્યુઅલ વિકાસ શું થયો છે કે નથી થયો એ તમને ત્યાંથી ખબર પડશે. આ રીતનું છે.
ચોક્કસથી આપનું શું માનવું છે? આપ વેપારી તરીકે બિલોંગ કરો છો, જે કેન્દ્ર વાતો કરી રહી છે, વડોદરામાં ક્યાંક એક જુવાળ દેખાયો હતો જ્યારે ભાજપનો, હજુ તો કોંગ્રેસના નામની તો કોઈ ચર્ચાઓ થતી નથી, પરંતુ ભાજપે ડિક્લેર કરી દીધું હતું. અપેક્ષાઓ જે હતી એમાં ખરા ઉતર્યા છે કેમ કે પછી આજે રોષ છે હકીકતે છે?
જો વડોદરા સંસદીયની આપણે વાત કરીએ તો એક સિમ્પલ વસ્તુ છે, કંઈક રોષ હતો તો જ બેને સામેથી કહેવું પડ્યું કે ભાઈ હવે મારે ચૂંટણી લડવામાં કોઈ રસ નથી. ઘણા ટાઈમથી એક અઠવાડિયા 10 દિવસથી આ બધી મગજમારી ચાલતી હતી. મારું તમને ખાલી એટલું જ કહેવું છે કે તમે ઉપરના લેવલ પર બેસીને જે ડિસિઝન લો છો એ ડિસિઝન પોતે અહીંયા આગળ ફરીને અથવા તમારા જે માણસો હોય એમની જોડે પહેલાં ચર્ચા કરીને લો ને. આવું તમારે કેમ ડિસિઝન પહેલાં તમે નામ જાહેર કરો છો, પછી બેન જાતે જ એવું કહે છે કે મારે જ નથી રહેવું. વસ્તુ સાચી છે કે જો વિકાસ થયો છે, આપણે બી એક સિમ્પલ વસ્તુ છે, એક હિન્દુત્વ વિચારધારા ધરાઈએ છે, એના લીધે આપણે બીજેપીને સપોર્ટ કરીએ જ છે, એમાં કોઈ ડાઉટ જ નથી. પણ આ જે વસ્તુનો ઊભો થયો વિરોધ એ જરૂરી હતો. બીજાને ચાન્સ આપો. તમે પોતે લાયા હતા કે રિપીટ થિયરી ના થવી જોઈએ, બરાબર? તો પણ તમે કેમ કરી? એનો મતલબ તમે કોઈ રિસર્ચ કર્યું નહીં, કોઈ સર્ચ કર્યું નથી અને એમને તમે નામ જાહેર કરી દીધું. ઘણા બધા છે સારા સારા માણસો જે કામ કરવા વાળા છે, એટલે થોડુંક તમે બી કરો, માર્કેટમાં ફરીને જુઓ અને સારા માણસોને મૂકો. આ બેન સારા જતા કામ પણ એમાં કેવું છે, રિપીટ થિયરીના લીધે આ બધા પ્રોબ્લેમ થયા અને કામ થયું છે. આપણે એવું નથી કહેતા કે નથી થયું, પણ ગ્રાઉન્ડ લેવલ પર હજુ સારા કામ થઈ શકતા હોત. દાખલા તરીકે આણંદ જુઓ, અમદાવાદ જુઓ, અરે ભરૂચ જેવું ભરૂચ સિટી જુઓ. આપણે ત્યાં યાર તમે જુઓ તો ખરા, સાંજે 6 વાગ્યા પછી ગાડી લઈને બહાર નીકળાતું નહીં. થોડા ઘણા બધા છે, એ બધું ગ્રાઉન્ડ લેવલ પર જોવું જોઈએ મારા હિસાબે.
કાકા, તમે તો ચૂંટણીઓ અનેક જોઈ હશે, કદાચ બે પક્ષનું શાસન પણ જોયું હશે, કોંગ્રેસનું અને ભાજપનું. તમારી દ્રષ્ટિએ એવું અપેક્ષા મારે રાખવી છે કે શાસન કોંગ્રેસે ઘણા બધા વર્ષ કર્યું અને છેલ્લા કેટલા સમયથી ભારતીય જનતા પાર્ટી છે, તફાવત બેમાં કેટલો દેખાઈ રહ્યો છે?
બહુ બધા તફાવત છે. જેમ કે રોડ રસ્તા છે, તમે આધાર કાર્ડને આ બધું લિંક કરો, ઓનલાઈન ચડાવો છો, તો એક એક વસ્તુ માટે તમારે પર્ટિક્યુલર ધક્કા ખાવા પડે છે. હવે માણસોનો કેટલો ટાઈમ બગડે છે.
શું અપેક્ષાઓ છે સરકાર પાસે સંસદીય ક્ષેત્રની અંદર? ગ્રાઉન્ડ લેવલની વાત કરીએ, ગામડાઓની વાત કરીએ,
ગામડામાં હવે તો વિકાસ તો થઈ રહ્યો છે ખેડૂતો માટે જે છે એ જે 7 12ના ઉતારા અને જમીનના જે કાયદાકીય જે થતું છે એ સારું છે. ઓનલાઈન કર્યું છે, જે ફ્રોડ થતું તે બંધ થઈ ગયું અત્યારે.
તમારી વાત તમે કેવી રીતે મૂકવા માંગો છો?
મારે એક જ વાત કહેવી છે કે ભ્રષ્ટાચાર પહેલાં હતો, અત્યારે બી હશે, પણ સરકારો બદલાઈ ગઈ પણ અધિકારીઓ એના એ જ છે. એટલે અધિકારીઓની માનસિકતા હજુ બદલાઈ નથી. અધિકારીઓની માનસિકતા બદલાવા માટે સરકારે એની પર પૂરેપૂરું ધ્યાન આપવું પડશે. પ્રશ્ન મોટો એ છે. બીજી વસ્તુ એવી છે કે આપણે સંસદની વાત કરીએ છીએ, સંસદની જોડે જોડે કોર્પોરેશનની બી વાત કરવી જોઈએ. સંસદે ધારાસભ્ય પર ધ્યાન આપવું જોઈએ અને ધારાસભ્યએ કોર્પોરેશન પર ધ્યાન આપવું જોઈએ કે ભાઈ રોડ રસ્તા નવા બનાવે છે, ના નહીં, પણ એને આજે બનાવે છે ને કાલે ખાડા કરી દે છે. હું તમને વડોદરાની અંદર અત્યારે જ ચાલુ ગાડીએ તમને આ બ્રિજ છોડીને બીજા રસ્તાઓમાં લઈ જાઉં, સારા સારા એરિયામાં લઈ જાઉં, એ રસ્તાઓ બનાવ્યા છે અને બીજા જ દિવસે ખોદી કાઢ્યા છે. હવે
પણ આ મોટો બ્રિજ બને એ તો ક્યાંક ફાયદો ખરો ને?
અટલ બ્રિજ બનાવ્યો છે, એનો મેક્ઝિમમ ફાયદો છે, પણ નીચેની જે સમસ્યાઓ છે એ લોકોએ સોલ્વ નથી કરી. નીચે જે ટ્રાફિકનો જે મોટો મોટો પ્રશ્ન છે ટ્રાફિક, પણ એની અંદર ભાજપના જે મૂકેલા લોકો છે એ બી ખબર નહીં ક્યાં ફરે છે, એમને બી ધ્યાન આપવાની જરૂર છે.
ચોક્કસથી અન્ય પણ આપણી સાથે વેપારી વર્ગ છે. તમારું શું માનવું છે, કઈ રીતે જુઓ છો, ખાસ કરીને જ્યારે લોકસભાનો એક મહાપર્વ આપણે હવે ટૂંક સમયમાં આવવાનો છે, એક તો એક આપણી જવાબદારી પણ બને છે કે મત આપી અને આપણે આપણો નેતા પ્રસ્થાપિત કરીએ, આપણને જે ગમે છે, તો નેતા પાસે આપણે અપેક્ષાઓ પણ રાખે છે. અપેક્ષાઓ
યસ, જો પહેલી વાત તો એ જ કે ઘણા વર્ષોથી આખા ગુજરાતમાં બીજેપી ચાલતું આવે છે, બરાબર. આવનારા સમયમાં હું એવું વિચારું છું કે સત્તા પરિવર્તન કાં તો ચેન્જીસ થવો જોઈએ. 32 વર્ષથી જો ગુજરાતમાં ભાજપ જ આવતી હોય, બરાબર, તો એમની જે કન્ટિન્યુ લોબી છે ને એ લોબી એક જ વેગે ચાલ્યા કરે છે. હવે જો તમે એકને એક સત્તા ચલાવવા માંગતા હો ને આ જ રીતના ચાલ્યા કરશે તો જોઈએ તમે બધા જે વિચારી રહ્યા છો એ વિકાસ થઈ શકે એવું હું માનતો નથી. જો તમે સત્તા ચેન્જ કરશો તો જ વિકાસ થશે. હવે આમાં કેવું કે એક જ લોબી ચાલ્યા કરવાથી કેટલાક દબાયેલા કામો હોય, જે કેસો ચાલતા હોય કાં તો જે ફ્રોડ થતું હોય એ ઓપોઝ પાર્ટીઓ કરી નથી શકતી.
પણ ઓપોઝ પાર્ટીની વાત કરીએ તો ઓપોઝ પાર્ટી પાસે એવું અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈ એવું નેતૃત્વ નથી દેખાતું.
નેતૃત્વ છે પણ એ લાવવા નથી માંગતા કાં તો સપોર્ટ નથી કરતી પબ્લિક, કારણ કે પબ્લિકને ઘુસાડી દીધું છે કે ધર્મના નામે તમે રાજનીતિ કરો એટલે તમારો બેડો પાર થઈ જશે. એકચ્યુઅલમાં ધર્મ અલગ વસ્તુ છે અને રાજનીતિ અલગ વસ્તુ છે. રાજનીતિમાં ધર્મ ના આવવો જોઈએ. અને અત્યારે ઇવેન્ટ સિસ્ટમ થઈ ગઈ છે. કંઈ પણ વસ્તુ તમે કરો, નેતાઓ એટલે ડીજે મૂકે, શેરીવાળા એમનું સ્વાગત કરે, ફૂલ ખર્ચો કરે, બેનરોથી લઈને સિટીએ ક્યારેક બંધ હોય, દુકાનો બંધ કરાવે, ક્યારેક ક્યારેક તો ધંધાય બંધ હોય. એકચ્યુઅલમાં જો તમે આટલું હિન્દુત્વને મહત્વ આપતા હો તો પહેલા તો બધા આપણે કેટલા પ્રસંગો સારા જતા હતા, બધા ફેસ્ટિવલ કેટલા સારા સારા ઉજવાતા હતા.
સુરક્ષાની વાત તો આ પાર્ટી કરે છે.
સુરક્ષાની વાત કરે છે એ તો છે જ, એ ના નથી, એ 100%ની વસ્તુ છે. પહેલા સુરક્ષા હતી જ, પણ એટલી ટેકનોલોજી પણ નથી. અત્યારે સ્માર્ટફોન થયા, સીસીટીવી કેમેરા થયા, ત્યારે તો કોઈના ઘરે કેમેરો જોઈએ તો વાહ વાહ થતી હતી. ત્યારે એટલું ફર્સ્ટ ઇન્ટરનેટ પણ નહોતું. અત્યારે 5G મળે છે, ઘરે ઘરે ઇન્ટરનેટ થઈ ગયા. ત્યારે આપણે કેબલ કનેક્શન હતા એટલે એટલા ન્યૂઝ પણ નહોતા બધા જોઈ શકતા. અત્યારે તો બધા ન્યૂઝ અપડેટમાં તરત ઇન્સ્ટન્ટમાં આવી જાય છે. એટલે એ બધી ટેકનોલોજીની વસ્તુ છે, એટલે એ તો સ્વાભાવિક છે કે એ તો ચેન્જીસ થયો છે જ, સેફટી માટે તો છે જ.
ચોક્કસથી આપની અપેક્ષાઓ શું અને કેવી રીતે આપ જોવો છો આ ચૂંટણીને?
સાહેબ, પહેલાં તો આ સાહેબે કીધું કે આપણે કરપ્શનનો જે મુદ્દો કીધો એ મારા હિસાબે તો બહુ જ ઓછું થઈ ગયું છે. એનું કારણ છે કે તમે કંઈ કામ કરાવવા જાઓ તો તમે કામ કરવાની ધગશ રાખશો તો તમારું કામ થશે. તમારે જો નીચેથી પૈસા આપીને કામ કરાવો છો તો આજે બી એ ચાલવાનું જ છે. એટલે આપણે બદલવું પડશે, આપણે બદલવું પડશે.
ખુદે બદલવાની જરૂર.
કઈ સત્તાધારી જે માણસો બેઠા છે એ કંઈ કરપ્શન નહીં બદલે ઘેર ઘેર જઈને કે તમે પૈસા આપીને આ કામ કરાવશો. તમારા આધાર કાર્ડ બી ઓનલાઈન થઈ ગયું છે, ચૂંટણી કાર્ડ બી ઓનલાઈન થઈ ગયું છે, પાન કાર્ડ બી ઓનલાઈન થઈ ગયું છે. કરવું પડશે, કરવું પડશે, આપણે કરવું પડશે. અને દેશનો મુદ્દો આવે ત્યારે મારે એટલું જ કહેવું છે કે પહેલાં આપણો રાષ્ટ્રધર્મ નિભાવવો જ જોઈએ. આપણે હિન્દુ છે અને આપણે હિન્દુત્વને પહેલાં આગળ લાવવું જોઈએ, જે કોંગ્રેસની સરકારે કોઈ દિવસ કર્યું નથી, અને આપણે કરવું જોઈએ. કેમ કે આપણે તો જીવી લીધું છે, આપણે આપણા છોકરાઓ માટેનું ફ્યુચર જે સેટઅપ મારી રહ્યા છે આ લોકો, એના પર આપણે ધ્યાન આપવું જોઈએ સાહેબ, બરાબર છે. અને વિકાસની વાત એવી છે કે જો વિકાસ તો થાય છે, જેને નથી દેખાતો એને નથી દેખાતો, બાકી અમને તો દેખાય છે. હું જાતે પરિવર્તન થયો છું અને આખું ઇન્ડિયા પરિવર્તન થયું છે. તમે જુઓ, બધાની વિચારશ્રેણી બદલાઈ ગઈ છે, નથી બદલાઈ એમ નહીં, બધા વિચારોનું બદલી નાખ્યું છે. એમને એમ 400 સીટ નક્કી નથી કરી મોદી કાકાએ કે મારી 400 સીટ જ આવશે, બરાબર છે. અને હું તો કહું 400 ની 450 બી આવી જોઈએ અને આવી જ જોઈએ. અને આ લોકોને સાફ કરવા જ જોઈએ. જે રીતે કરપ્શનના મુદ્દાની અંદર કેટલા લોકોને જેલ ભેગા કરી દીધા છે, જો કે તમારી ન્યૂઝ ચેનલ પર નામ ના બોલી શકાય મારાથી, પણ કેટલા લોકોને જેલ ભેગા કરી દીધા છે અને કરવા જ જોઈએ, હજુ બી કરવા જોઈએ. ચલો હશે ભાજપમાં બી હશે, નથી એવા નહીં. આપણે એવું કહીએ કે કરપ્શન ભાજપની અંદર બી થયું હશે, એ લોકોના નામની આજે ને કાલે નીકળવાના છે. કે તમે એટલું વિચારી લો કે એને સીટ પર નહીં રહેવા દે, આ લોકો નહીં રહેવા દે. જે ઉપર બે માથા બેઠા છે એ બે માથા બહુ અઘરા છે, બરાબર છે. બધા જ જાણે છે કે એ બે માથાના લીધે જ આ ચૂંટણી આવે છે. અહીંયા રંજનબેન નહીં લડે તો બી ભાજપ જ આવશે, રંજનબેન નહીં લડે તો બી ભાજપ જ આવશે. આ મુદ્દો ઇમ્પોર્ટન્ટ એ નતું કે કોણ આવશે, લાવવું તો આપણે બીજેપીને જ જોઈએ સાહેબ, આપણે બીજેપી જ જોઈએ. અત્યારના જે રીતે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ રીતે આપણે બીજેપી જ જોઈએ, કેમ કે આખા વર્લ્ડની અંદર જો મોદી કાકા ફેમસ હોય તો આપણા દિલની અંદર તો હોવા જોઈએ.
ચોક્કસ ફેમસ બધે જ છે. એક વેપારી તરીકે એ પણ આપની પાસેથી જાણવું છે કે વેપારીઓ માટે જે સરકારે કામ કર્યું છે કેટલું અનુકૂળ રહ્યું અથવા નથી રહ્યું, તો ક્યાં કયા સુધારાની જરૂર છે?
વેપારી માટે છે ને ડ્યુઅલ પોલિસી ચાલે છે માર્કેટમાં. એક તરફ પથારાવાળાનો વેગ આપો છો તમે, કોઈ એની પર દબાણ શાખાનો કોઈ કંટ્રોલ છે નહીં. આજે પથારા ઉપાડે, કાલે આવી જાય. એ જ પથારાવાળો કોઈ જગ્યાએ નોકરી 10,000 રૂપિયામાં નહીં કરે, પણ 4-5 હજાર રૂપિયાનો ધંધો મહિને કમાવા મળશે ને એવો પથારો નાખીને કંઈ બેસી રહેશે. એટલે એ તમારે એ અલ્ટિમેટલી તો અસમાનતા જ થઈ રહી છે. એ તમારે જે લેબરની અસમાનતા છે એનો એક પાર્ટ જ છે.
જે યોજનાઓ છે, વિશ્વકર્મા યોજનાઓ હોય, જે નાના વેપારીઓ છે એમના માટે, તમે મોટા વેપારી છો.
સાહેબ, તમે યોજના કરાવો, યોજના આપો છો એ તો બહુ સારી જ વસ્તુ છે અને બહુ સારું જ કરી રહ્યા છે, સમજો તમે. પણ પ્રેક્ટિકલ ગ્રાઉન્ડ પર જુઓ ને, આજે હું દુકાનદાર તરીકે મારી શું વેદના છે તો એ તમે જુઓ. એમાં એવું છે કે સીધે સીધું તમે બીજી ઇતર પ્રવૃત્તિને જે માણસ ભાડું ખર્ચે નહીં, હપ્તા નહીં ભરે, લોન નહીં લેવાના, કશા નહીં, એ લોકોને હાથ પડે ધંધો કરીને ઘર જશે. જે માણસ સિસ્ટમમાં ચાલે છે, જીએસટી છે, ટેક્સ છે, આ તે બધું ભરશે, એ હંમેશા ને હંમેશા રડતો. એટલે વેપારીઓ સાથે તો પારદર્શિતા આ ગવર્મેન્ટે થોડીક લાવવી જ પડશે આ વખતે. આટલા વર્ષોથી નોકરિયાત માટે જે પણ એ લોકોએ પ્રયત્ન કર્યા છે સારા જ છે, બધું બેલેન્સિંગ જ છે, પણ વેપારીઓ તરફનું જોક સારું રહે એ માટેનું કંઈક આયોજન કરવું પડશે. નહીં તો શું થશે કે બધી જગ્યાએ પોતાના યુનિયનો, બધી જગ્યાએ પોતાના ફિક્સ કરેલા માણસો, એટલે પ્રશ્ન ઊભો જ કોઈ ના કરે તો પહોંચે જ નહીં એવી પરિસ્થિતિ છે. ગ્રામ્ય વિસ્તારોની તમે તકલીફ જુઓ સાહેબ, ગ્રામ્ય વિસ્તારોને શહેરોથી જુદા કરી રહ્યા છે, સિસ્ટમ જુદી કરી રહી છે. આપણે એવું નથી કહેતા ભાજપ સરકાર જુદી કરી, પણ આજે શું જરૂર છે? પ્રાથમિક જરૂરિયાત તમારે ગ્રામોનો વિકાસ ખાલી પાણી અને 24 કલાક વીજળી પૂરતો જ છે. એમને બીજી વસ્તુ પર હક નથી, એમને બીજા બેનિફિટનો કોઈ હક નથી. એટલે આ બધું ઉચ્ચ શિક્ષણ કે ગમે તે કોઈ XYZ વસ્તુઓ છે. અમારા બરોડામાં બીજું કે ટીપી સ્કીમો નવી એ મુદ્દો કોર્પોરેશનનો છે, પણ ટીપીઓની નિમણૂક કરવાની ગાંધીનગરથી થાય છે, સેન્ટ્રલ ગુજરાત ગવર્મેન્ટ કરે છે. હવે છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા ટીપીઓની નિમણૂક કરી નથી, એટલે વર્ષોથી પેન્ડિંગ ટીપીઓ બધી અટકાઈ રહી છે. એ ટીપીઓને લીધે બધા વિકાસ અટકાઈ રહ્યો છે. આજે જૂની ટીપીઓને જો સેશન કરીને ખાલી ચાલુ કરે તો જે લોકો રહેવાવાળા છે એ લોકોને બધા પ્રાથમિક સુવિધા મળે. મેડિકલ ફેસિલિટીથી લઈને ગાર્ડન છે, સ્વિમિંગ પુલ છે, લાઇબ્રેરી છે, આજે નાની મોટી જે સુવિધાઓ છે એ લોકોને મળે, પણ કોઈને કોઈ રાજકીય કારણોસર આ વસ્તુને પુલ નથી થતી. એટલે મારો આ એક બહુ વેધક સવાલ છે કે એની માટે પણ કંઈક કરવું જોઈએ. બીજી વસ્તુ કે ભરતી, ભાજપવાળાને ખબર નહીં શું ભૂત ધૂણ્યું છે. આટલી સારી પાર્ટી, આટલી ઇન્ટરનેશનલ લેવલ પર નામના મેળવેલી છે, દુનિયાભરની ભરતી કરે છે. કોંગ્રેસમાં જેના પાપ ધોવાના હોય ભાજપમાં જોઈન થઈ જાય, એના પાપ ધોવાઈ જાય, ત્યાં તમને સર્ટિફિકેટ આવી જાય કેરેક્ટરનું. એટલે એ ભરતી બંધ કરો, આ બધો કચરો, દુનિયાભરનો કચરો ભેગો કરીને ભાજપમાં લેવાનું બંધ કરો. સેશન્સ પ્રક્રિયા, તમે આ ભાઈએ કીધું નામ જે રીતે રંજનબેનનું, હા,
કાકા શું કહો છો, બોલો.
પાયાના જૂના કાર્યકરો છે એમને સાચવો. પાર્ટી આટલી ડેવલપ છે તો જૂના લાઈન કોંગ્રેસના લાઈન અંદર ભેગા કરવાની કઈ જરૂર છે?
શું તકલીફ શું થઈ શકે? કારણ કે એ બધા તો એવું કહે છે કે કોંગ્રેસે અથવા તો અન્ય કોઈ પાર્ટીએ રામ મંદિરનો મુદ્દો હોય કે સનાતન ધર્મની જ્યાં વાત થતી હોય તો નિમંત્રણ આપ્યું એનો સ્વીકાર કરો, એટલા માટે એ લોકો તો જાય છે.
એવું નહીં, બરોબર છે, એ લોકો એવું કહે છે, પણ કોંગ્રેસમાંથી લાવવાની કઈ જરૂર છે? પાર્ટી આટલી ટોપ પર ચાલે છે, જો 400 400 સીટ આવતી હોય તો ભાઈ કોંગ્રેસના કઈ ભાજપના કાર્યકરોને લડાવો ને તમે ઇલેક્શનો. હા, કચરો ભેગો કરીને ઉપરથી આવતો અંદર અસંતોષ થાય છે.
તમે આ બધી બાબતે આપણે થોડોક ટ્રેક ચેન્જ કરીએ, પાછા વેપારીઓ ઉપર આવીએ. તમારી અપેક્ષાઓ અને જે વાત થઈ રહી છે યોજનાઓની અને કઈ.
જો સાહેબ, એક વસ્તુ તમને જો હવે વેપારીની દ્રષ્ટિએ જોવા જઈએ તો એક સાચી વાત છે, બીજેપી સરકારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે, વેપાર ધંધો વધ્યો છે અને બધા જ કામ કરે છે. ઇવન ગુજરાતની વાત કરીએ તો 10 ફેલ માણસ બી 15,000 કમાય છે. એનો મતલબ શું છે? વેપારીઓ ખુશ છે. પ્રોબ્લેમ વેપારીઓ કે વેપારીઓ ધંધો કેવી રીતે કરે છે, શું છે એ નથી. મેઇન વસ્તુ શું છે, ગ્રાઉન્ડ લેવલ પર કઈ રીતનું નેતાઓ શું કામ કરી રહ્યા છે એના ઉપર આપણે વિચારવાની જરૂર છે. મોદી સાહેબ, અમિત શાહ સાહેબ બધા જ સારું કામ કરે છે. અને હું તો તમને કહું છું ને કે આપણે બધા અહીંયા જેટલા બેઠા છે હિન્દુત્વ ધરાવતા માણસો છે, એટલે બધા આપણે બીજેપીની તરફેણમાં બોલવાના છે. પણ જો પ્રોબ્લેમ હોય તો પ્રોબ્લેમ જાહેર કરવો પડે. જેમ કે આપણા પેલા બેને રંજનબેન માટે પ્રોબ્લેમ જાહેર કર્યો અને લોકોએ વિરોધ કર્યો તો એનો રસ્તો થયો. તમારા જેવા મીડિયાના માધ્યમથી આજે એક વસ્તુ તો સાબિત થઈ મિત્રો કે રંજનબેને સામેથી એવું કહેવું પડ્યું કે મારે ટિકિટ, મારે લડવું નથી ચૂંટણી, એટલે બધી રીતનું સારું ચાલી જ રહ્યું છે. ખાલી થોડો વિરોધ જે આપણને પ્રોબ્લેમ હોય એ વિરોધ કરવો પડે ને આપણે કરીએ છીએ. વેપારીઓ ખુશ જ છે. થોડી ઘણો પ્રોબ્લેમ છે, જેવી રીતે લોકેશભાઈએ કીધું કે તમારે આ ફેરિયાઓને આ બધાનું જોવું પડે. જીએસટી, હવે દાખલા તરીકે અમારા જેવા માણસે બધું લીગલી કામ કરવાનું, જીએસટી ભરવાનો, ઇન્કમ ટેક્સ ભરવાનો, બધું ટાઈમ ટુ ટાઈમ લાવવાનું, તો એ બધું એક સમાનતા જેવી એક પોલિસી લાવો જેથી અમે પણ ધંધો કરી શકીએ. અત્યારે અમને તકલીફ નથી પડતી એવું નથી, પણ કેવું છે કે હવે જેવી મોંઘવારી બી વધે છે, ચલાવી બી લઈએ છે, પેમેન્ટ બી નથી આવતા અમુક જગ્યાએથી, ઘણા બધા ટાઈમથી કામ કરેલા, પણ એ બધું જો સિસ્ટમનો પ્રોબ્લેમ છે. હમણાં લાવી છે સરકાર એમએસએમઈ વાળી એક સિસ્ટમ લાવી છે જેનાથી અમારા વેપારીઓને ફાયદો થાય એવું છે, ના નથી પાડતા, પણ હજુ થોડું ગ્રાઉન્ડ લેવલે વિચારો તો સારું.
ચોક્કસ ગ્રાઉન્ડ લેવલે વિચારો તો સારું. તમે આંગળી ઊંચા કરતા હતા, શું જવાબ?
જે લારી ગલ્લાનો મુદ્દો ઉઠાવે ને એકદમ વ્યાજબી છે. કોર્પોરેશને ખરેખર ગવર્મેન્ટે કોર્પોરેશન ઉપર સ્ટ્રિક્ટ થઈ જવું જોઈએ, હવે સ્ટ્રિક્ટ થઈ જવું જોઈએ. જો આટલા વર્ષથી લારી ખાતું ચલાવતું હોય તો એને બંધ કરવું જોઈએ. કોર્પોરેશનમાંથી મેસેજ જાય છે લારી ગલ્લાવાળાને કે ઉઠાવવા આવે છે અને લારી ગલ્લાવાળા એલર્ટ થઈ જાય છે.
હા, જગ્યા બદલી.
એટલે આપણે કોર્પોરેશનનો વિરોધ નથી કરતા, પણ આ લાલિયાવાડી બંધ કરવી જોઈએ. આ લાલિયાવાડી કાયદેસર બંધ કરવી જોઈએ. એના લીધે કેટલી બધી સમસ્યાઓ થાય છે. રોજ સાંજે ટ્રાફિક થઈ જાય છે ચાર રસ્તા ઉપર. એ કોર્પોરેશન જાતે પોતાનો નિયમનું પાલન નથી કરતી કે ચાર રસ્તાની 200 મીટર કે 300 મીટરની ઉપર લારી ગલ્લા ના હોવા જોઈએ. તો તમે જુઓ, ઘણી જગ્યાએ છે, નથી એમ નહીં. અને એ લોકોને કેમ છૂટ મળી રહી છે કંઈ ખબર નથી પડતી. એની અંદર હપ્તા ચાલે છે, આ વસ્તુ શ્યોર છે અને 100% છે. હપ્તા ચાલે છે અને એ હપ્તા બંધ કરવા જોઈએ.
એક એવો પ્રશ્ન થાય કે ભરૂચ ખૂબ નજીક, સુરત ખૂબ નજીક, અમદાવાદ આ બાજુ જુઓ તોય ખૂબ નજીક અને વડોદરા મધ્ય અને મધ્ય ગુજરાતમાં જ વડોદરા આવે છે. જીઆઈડીસીની વાત કરીએ, કેમિકલ ઉદ્યોગોની વાત કરીએ તો ભરૂચ બહુ મોટું હબ છે. સુરત ડાયમંડ અને કાપડ માટે ડાયમંડ બુર્સનું પણ ઉદ્ઘાટન. વડોદરા માટે કોઈ એવી અપેક્ષાઓ કરી કે જો એવો કોઈ ઉદ્યોગ અહીંયા પ્રસ્થાપિત થાય તો વડોદરાની આર્થિક સ્થિતિ છે ખૂબ સારી ઉદ્ભવે? સાંસદ પાસેથી એવી કોઈ અપેક્ષા?
ના, બરોડા માટે તો બધી જીઆઈડીસી ઓલમોસ્ટ બરોડાની બધી બાજુ મધ્ય છે, બધી બાજુ જીઆઈડીસીને કમ્પ્લીટ જ છે, એટલે એનો કોઈ મુદ્દો નથી. પણ બરોડા સિટીને લગતા, ચલો સિટી નાનું છે, એ તો હમણાં ભૂપેન્દ્ર પટેલે પણ કીધું કે બરોડા કેમ વીક પડી ગયું છે, એને પણ ડેવલપ કરીને આગળ ગ્રો અપ કરવાની જરૂર છે. તો મેઇન વસ્તુ એ છે કે બરોડાની જે જનતા છે ને એ ઠંડી પડે છે. સુરતમાં એવું નથી, અમદાવાદમાં એવું નથી, ભરૂચમાં નથી. અહીંયા આગળ કોઈ ઓપોઝ કરવા નથી માંગતું, કોઈ અવાજ નથી કરતું, એટલે સિટી ઠંડી પડી રહી છે.
અવાજ કરવા નહીં, અવાજ તો અહીંથી જ ઉદ્ભવે મધ્યમાંથી, એટલે તો બેનને ટિકિટ બદલવી પડી.
હા, એટલે આ તો મુદ્દો એ લોકોએ મૂક્યો એટલે બદલવી પડી, પણ એટલે આવું બોલવું પડે. એકચ્યુઅલમાં આમાં કેવું કે તમારું ત્યારે જ ચેન્જ થઈ શકે કે જ્યારે તમે અવાજ કરો. બરોડામાં અત્યારે ચલો ટીપી, આ લોકેશભાઈ વાત કરી કે ટીપી ખુલતી નથી, બસ તો બરોડા નાનું છે તો આજુબાજુનો એરિયા ડેવલપ કરો તો ટ્રાફિક અહીંનું ઓછું થાય. બરોડામાં અંદર ને અંદર રોડ રસ્તા કમ્પ્લીટ કર્યા કરે છે, ફૂટપાથ તોડીને નવા બનાવે છે. જે બહારમાં હવે અહીંયા આગળ કામ ચાલતું હોય, બરાબર, અત્યારે ગોરવાવાળા રોડ પર કામ ચાલે છે તો એમને ખબર છે કે અહીંયા કામ ચાલે છે, તો આજુબાજુના રોડ પહેલા નવા બનાવો, એને ડેવલપ કરશો ત્યારે પબ્લિક ડિવાઈડ થશે. આપણે આ ગોત્રીથી વાસનાવાળો રોડ છે એ આખો જૂનો છે, એ નવો નથી કર્યા, તો હવે બધા નવા કામ ચાલુ કરો તો ટ્રાફિકની સમસ્યા ઓછી થાય અને બરોડાનું વિકસિત વિકાસ થોડોક જલ્દી થાય.
ચોક્કસથી બરોડાનો વિકાસ જલ્દી થાય. છેલ્લો પ્રશ્ન આપણાથી અહીંયા પૂર્ણાહુતિ કરીએ, કારણ કે સમય બહુ થઈ ગયો છે. આપ જે આપણે વાતો કરી અને એને અનુલક્ષીને જ ફરીથી આ બધાએ જેની વાતો સમજી, તો એક આપનો મુદ્દો શું મૂકવા માંગો?
હે, હવે ગુજરાતની અંદર આમ તો અત્યારે ચર્ચિત મુદ્દો દિલ્હીનો ચાલે છે, શરાબકાંડ. એમાં દિલ્હીમાં નહીં વેચાતો હોય એનાથી વધારે શરાબ આ ગુજરાતની અંદર વેચાય છે, એની પર કોઈ નિયંત્રણ નથી સરકારનું. ડ્રગ્સ આટલું બધું પકડાય છે, ક્યાંથી આવે છે? એના નીચેના માણસો તો પકડાય છે, પણ એના ઉપર ક્યાંથી આવે છે, કેવી રીતે સપ્લાય થાય છે, એ મુદ્દો હજુ કંઈ સોલ્વ થયો નથી. કોર્ટમાં કંઈક ગઈ નથી વાત અને કોઈ ગુનેગાર પકડાયો નથી. કેરિયર પકડાય છે પણ એનો કોઈ પેલો પકડાયો નથી. અને બીજી વાત એવી હતી કે હિન્દુત્વની વાત હતી. હવે હિન્દુત્વની વાત બરાબર છે, નરેન્દ્ર મોદી છે, અમિત શાહ છે, એમની વાત સાચી છે, પણ નીચેના ગ્રાઉન્ડ લેવલે જે કામ થવા જોઈએ એ આ ભાઈએ કીધું એમ નહીં થતા. એ ગ્રાઉન્ડ લેવલના કામ એવા છે કે રોડ, રસ્તા, ગટર, પાણી. જે નરેન્દ્ર મોદી સાહેબે એકવાર કીધું હતું કે નગર એટલે શું? નળ, ગટર ને રોડ, બરાબર છે. તો એની કઈ વ્યવસ્થા કેવી રીતે આ લોકો મેયર છે, ધારાસભ્યો છે, એની પાછળ કેટલું ધ્યાન આપે છે અને કઈ રીતે પબ્લિકને સવલત મળે છે એનું ધ્યાન કોઈ આપતું નથી. આજે વડોદરાની અંદર સાંસદને બદલવાનું કારણ એક જ છે કે તમે સ્ટેમ્પેડ સાંસદ મૂકો છો. સાંસદને તમે યુવા મૂકો, યુવા હોવા જોઈએ આપણા સાંસદ, એની જગ્યાએ આપ એને રિપીટ કરતા રહો છો, રિપીટ કરતા રહો છો. અમારા કેયુરભાઈ રોકડિયા જેવા સાંસદ મૂકો તો સારું એવું વડોદરાનો વિકાસ થઈ શકે.
ચોક્કસ, એટલે આ એક તાત્પર્ય એવું નીકળે છે. તાત્પર્ય એ કહેવા માંગે છે, સત્તા પરિવર્તન કોંગ્રેસમાંથી ભાજપમાંથી અને ભાજપમાંથી કદાચ બીજી સત્તા પરિવર્તન થઈ શકે. નથી બદલાતા તો એ અધિકારીઓ, અને અધિકારીઓ નથી બદલાતા એટલે એ આ માત્ર વેપારી બુદ્ધિજીવીઓ નહીં, પરંતુ એ નેતાઓ કહી ચૂક્યા છે, ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો પણ કહી ચૂક્યા છે, બધા લોકોએ, શાસક પક્ષ હોય કે વિપક્ષ હોય, કે ગુજરાતમાં ક્યાંક અધિકારી રાજ છે એ ચાલી રહ્યું છે ને એના કારણે વેપારી વર્ગ ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ રહ્યો છે. નેતાઓ સારા છે પરંતુ ગ્રાઉન્ડ લેવલે કામ નથી થતું, એ ક્યાંક વાત હકીકત છે. અને એટલા માટે જ આપનો લોકપ્રિય શો લઈ અને ફરીથી પધારીશું આપની લોકસભામાં, અને ત્યાં સુધી આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો. મને રજા આપશો, નમસ્કાર.